નમસ્કાર, મારું નામ પરેશભાઈ ભટ્ટ છે. હું ગુજરાત મેલા એસો વેલફેર એસોસિએશનનો સભ્ય છું અને સરકાર તરફથી ગયા વર્ષે રાજકોટની અંદર જે ગેમિંગ ઝોનનો બનાવ બન્યો, પચીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે જે બનાવ બન્યો, એના પછી ગુજરાતમાં ચાલતા પ્રાઇવેટ અથવા લોકમેળા જે બી પ્રકારના મેળા હતા એ તાત્કાલિક અસરથી મેળા બંધ કરાવરાયા અને સરકારે એના પછીના ત્રીસ દિવસ પછી સિત્તેર પાનાની એક એસઓપી તૈયાર કરી. એસઓપીની અંદર ગેમિંગ ઝોન અને એમ્યુઝમેન્ટ રાઇડની એસઓપી તૈયાર કરી. હવે આગ લાગી હતી ગેમિંગ ઝોનમાં, રાઇડ સાથેનો કોઈ કામ મતલબ નહોતો, કોઈ કામકાજ નહોતું, છતાં બી તાત્કાલિક અસરથી રાઇડોનો ધંધો અથવા રોજગારી રડનાર વ્યક્તિઓની રોજગારી રોકવામાં આવી. હવે આજે બે હજાર પચીસ જ્યારે લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે સરકારે જે એસઓપી બનાવી છે, એસઓપીની અંદર લગભગ દસથી બાર મુદ્દા છે. એની અંદર અમારા ત્રણથી ચાર મુદ્દા જે અમને ખૂબ જ પરેશાનીયુક્ત અથવા જે શક્ય જ નથી એવા મુદ્દા છે. એમાં મેઇન મુદ્દો ફાઉન્ડેશનનો છે. ફાઉન્ડેશનનો મુદ્દો એટલે રાઈડ ઊભી કરવા માટે નીચે જમીનની અંદર સિમેન્ટ અને સળિયાઓથી એક બોક્સિંગ તૈયાર કરવું, એ બોક્સિંગ તૈયાર કરી અને એની ઉપર રાઈડ ઊભી કરવી, જેનો ખર્ચો ખૂબ જ ખૂબ જ ખર્ચાળ છે, જે મેળાનો નાનો મોટો ધંધો કરનાર વ્યક્તિઓને પોસાઈ શકે એવો નથી. બીજો બીજો પોઈન્ટ છે જે બિલિંગનો, અને બિલિંગનો સરકાર એવું કહે છે કે રાઈડનું બિલ લાવો. હવે રાઈડો દસથી પંદર વર્ષ જૂની છે, જે એસેમ્બલ હાથથી બનાવેલી રાઈડો છે, જેના બિલ આપવા શક્ય જ નથી. છતાં બી સરકાર આ બે ત્રણ ચાર પોઈન્ટો માટે જે પોતાની જોર જુલમી અથવા પોતાની જે બી હકથી મેળા રોકવાનો પ્રયત્ન કરે છે, એનો આજે ગુજરાત મેળા એસોસિએશન વેલફેરની મિટિંગમાં એક ઠરાવ કરવામાં આવ્યો છે. જ્યાર સુધી અમને નડતા આ ત્રણ ચાર મુદ્દાની અંદર તાત્કાલિક અસરથી રાહત આપવામાં નહીં આવે તો રાજકોટની અંદર ભરાનાર બે હજાર પચીસનો લોકમેળો અને એ સાથે ગુજરાતમાં ભરાનાર તમામ લોકમેળાઓનો ગુજરાતના યાંત્રિક અથવા રાઈડનો જે ધંધો કરનાર, મેળાનું કામકાજ કરનાર વ્યક્તિઓ સદંતરપણે વિરોધ કરશે એવું એસોસિએશનનો એક ઠરાવ કરવામાં આવ્યો છે. મેળા એસોસિએશન ગુજરાત તરફથી એક ઠરાવ કરવામાં આવ્યો છે અને એ ઠરાવ સહમતિથી પસાર કરવામાં આવ્યો છે. આટલી વિનંતી સરકાર તરફ હતી. આટલી ગુજરાતના મેળાની અંદર કામ કરનાર વ્યક્તિઓની તો કોઈ ગણતરી થઈ શકે એવી સ્થિતિ જ નથી. લગભગ એક એક ગામની અંદર ચારસોથી પાંચસો પાંચસો માણસો, તાલુકા લેવલે ચારસોથી પાંચસો પાંચસો માણસો ગુજરાતમાં પેટીયું રડનાર, મેળાના ધંધા સાથે પેટીયું રડનાર, એની અંદર નાની ચકેડી ચલાવનાર, પાથરણા પાથરનાર, નાના મોટા રમકડા વેચનાર અથવા નાની મોટી વસ્તુઓનું વેચાણ કરનાર અથવા નાની મોટી ચકડોળ ચલાવનાર હજારો લોકો આ મેળાના કામકાજ અર્થે જોડાયેલા છે.
મેળા એસોસિએશનની અત્યારે અંદર અમારી રજિસ્ટ્રેશન થયેલા સભ્યો લગભગ સાડા ચારસો છે. ગુજરાત મેળા એસોસિએશન વોટ્સઅપ ગ્રુપ છે, એની અંદર ચારસો સભ્યો અત્યારે એક્ટિવ છે. બાકી નોંધણી અમે હાલ પૂરતી કોઈ કરી નથી, પણ મેળાના જ્યારે બી અમારી સંગઠનની મિટિંગ થાય છે ત્યારે હજારો મેળાનો ધંધો કરનાર વ્યક્તિ પોતાની સ્વયં હાજરી આપે છે અને વિરોધ પ્રદર્શનમાં સામેલ થાય છે. ગુજરાતમાં દર વર્ષે કેટલા મેળા થાય એની બી ગણતરી ન કરી શકવામાં આવે, કારણ કે મેળા એ એક પ્રકારનો ધાર્મિક ઉત્સવના સાથે જોડાયેલો જોડાયેલો વિષય છે. ધાર્મિક ઉત્સવ એટલે હિન્દુ સાથેના મંદિરોની પ્રતિષ્ઠા હોય, મંદિરોની કથા હોય, મંદિરોના કોઈ પણ પ્રકારના લોકમેળા હોય, એવી રીતે મુસ્લિમ ધર્મના કોઈ પણ પ્રકારના ઉરસ હોય અથવા મુસ્લિમ ધર્મના કોઈ ધર્મગુરુનો જન્મદિવસ હોય, એ બધા બાબતોના જે મેળાઓની સંખ્યા ગુજરાતની અંદર અસંખ્ય છે. અસંખ્ય એટલે મારા ખ્યાલ પ્રમાણે ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર મેળાઓ ગુજરાતની અંદર થતા હશે. નાના મોટા બે દિવસથી લઈને સિત્તેર દિવસ, એંસી દિવસ કે નેવું દિવસ સુધીના એટલા મેળા થતા હશે એવી મારી ગણતરી લગભગ છે. હા, નિયમોનો અત્યાર સુધી સરકારે જે બી જોર જુલમ કરી, લગભગ ચોવીસ પચીસ પાંચ બે હજાર પચીસથી બે હજાર ચોવીસથી સરકારે જે એસઓપીનું પાલન કરવા માટે જે જોર જુલમ કર્યો છે એની અંદર લગભગ મેળાનો ધંધો કરનાર વ્યક્તિને કાયદેસર એસઓપીથી લાયસન્સ ગણી શકાય, આંગળીના વેઢે ગણી શકાય એવા બે કે ત્રણ વ્યક્તિઓના જ લાયસન્સની પ્રોસેસ પૂરી પડી છે. બાકીના તમામ મેળા સરકારે કાં તો બંધ કરાયા છે, કાં તો એ ફ્લોપ થયા છે, અથવા પોતે જ ધંધો ન થવાથી બંધ કરવાની સ્થિતિ એ થઈ છે. અમારો અત્યારે હાલ પૂરતો મુદ્દો અને વસ્તુ એ છે કે જે ખાનગી મેળા એસઓપીના નિયમ પ્રમાણે થતા હોય તો એના માટેનો કોઈ અમારો વિરોધ નથી. અમારો વિરોધ અત્યારે લોકમેળા બાબતનો છે અને લોકમેળાનો જે બી નિયમો છે, નિયમો જે બી ખાનગી મેળા કરે છે તો મોટા બજેટના મેળા છે, એ નાના બજેટ સાથે એને કંઈ લેવા દેવા નથી.
મારું નામ કૃણાલ રમેશભાઈ ભટ્ટ, અમદાવાદથી છું. ગુજરાત વેલા મેળા વેલફેર એસોસિએશનનો સભ્ય છું અને આ બાબતે આપના મિત્રો, મીડિયાવાળા મિત્રો તરફથી સરકારને એક રજૂઆત કરવા જઈ રહ્યા છે. ગત વર્ષે જેમ રાજકોટમાં જે એક દુઃખદ ઘટના ઘટી, અગ્નિકાંડ ઘટ્યો, તેને લઈ સરકારે અમારા જે અમે લોકમેળા જે કરીએ છીએ એની અંદર એક નવી એસઓપી બહાર પાડી. એ એસઓપીની અંદર અમને લોકોને ઘણી વસ્તુ એવી નાખવામાં આવી છે કે જે અમે લોકો કરી શકીએ તેમ નથી. અમે સરકારની એસઓપીને વિરુદ્ધ નથી છીએ એવું નથી, પણ અમારો કહેવાનો મતલબ એવો છે કે એસઓપીની અંદર કેટલીક વસ્તુ એવી એમણે નાખી છે કે જે વસ્તુને અને પબ્લિક સેફ્ટીને કંઈ લાગતું વળગતું નથી, એવી ઘણી વસ્તુ નાખી છે. એટલે અમે સરકાર જોડે એવી રજૂઆત કરવા માંગીએ છીએ કે અમારી એસઓપીની અંદરથી ખાલી ત્રણથી ચાર મુદ્દા જે છે અને એ પબ્લિક સેફ્ટીને કંઈ લાગતા વળગતા નથી તે મુદ્દાઓમાંથી અમને રાહત આપે. મુખ્ય મુદ્દાની અંદર એક ફાઉન્ડેશનની વસ્તુ આવે છે કે જે રાઇડ્સ હોય એ રાઇડ્સની અંદર નીચે ફાઉન્ડેશન કરવાનું, આરસીસી જેમ રીતે આપણે બિલ્ડિંગ ઊભી કરીએ એવી રીતે ફાઉન્ડેશન કરવાનું કહે છે.
તો ઓલરેડી અમારી રાઇડ્સની અંદર નીચે પહેલેથી ફાઉન્ડેશન બનેલું હોય છે, જે કારખાનામાંથી જે બનીને આવે એનું નીચે ફાઉન્ડેશન બનેલું હોય છે, એટલે ફાઉન્ડેશનની જરૂર રહેતી નથી. અને એક સેમ્પલ ઉદાહરણ તરીકે આપું તો કોઈ ઓવરબ્રિજ બનતો હોય, બરાબર, તો ઓવરબ્રિજ જ્યારે બનતો હોય ત્યારે એનું જે ઉપર મૂકે છે જે બ્રિજ, એ લગભગ લગભગ હજારથી પંદરસો હજારથી પંદરસો ટન વજનનું હોય છે અને એ ખેતરની અંદર જ જતું હોય. ખેતરની અંદર એ ક્રેન ચાલી અને ઉઠાઈને એ જગ્યા ઉપર બ્રિજ ઉપર મૂકે છે, બરાબર. તો સમજો કે હજારથી પંદરસો ટન વજનવાળી વસ્તુ જમીન ઉપર ચાલે તો એ ક્રેન દબાતી નથી. તો અમારા રાઇડ્સ જે છે એ દસથી બાર ટન કે પંદર ટન આવે છે અને એ બી છ જગ્યાએ વેચાઈ જાય છે એનું લોડ, અને અમે એની નીચે અમારું પોતાનું ફાઉન્ડેશન બનેલું હોય છે, એટલે એક એ વસ્તુની જરૂર નથી. અને બીજી વસ્તુ છે કે સરકાર જે રાઇડ્સ છે તેનું બિલ માગે છે, તો બિલને અને પબ્લિક સેફ્ટીને કંઈ લાગતું વળગતું નથી. અમારી જૂની રાઇડ્સ હોય, જ્યારે ચાર વર્ષ પાંચ વર્ષ પહેલાં બનાવી હોય, કે નાની ચકરીની મુદ્દો લઈએ તો ચકરીનું બિલ માગે છે. હવે ચકરી કયો માણસ લે? જે પચાસ હજારથી સાઠ હજારની ચકરી આવતી હોય એ કોણ ચલાવતું હોય? એ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય ત્યારે તો એ જીએસટી ભર્યા વગર અને બિલ લીધા વગર જ એ રાઇડ્સ ચલાવતો હોય છે. તો એ એવા બધા મુદ્દા જે સરકારે ઘડ્યા છે તેના હિસાબે અમને અધિકારી લોકો પરમિશન આપતા નથી અને અમને લોકોને મેળામાં ખૂબ જ તકલીફ પડે છે. આ ત્રણ ચાર મુદ્દા ઉપર અમારે સરકારને રજૂઆત છે. આ મેળાની અંદર અમે એવી રીતે છે કે આ જે મેળા છે એ કોઈ અમારા કે કોઈ પર્સનલ મેળા નથી. આ પ્રાચીન કાળ દ્વાપર યુગથી ચાલ્યા આવતા ભગવાન રામ ભગવાને વનવાસ ટાઈમ અને મહાભારત ટાઈમે પાંડવોએ જે વનવાસ કર્યો, એ જે જગ્યાએ રોકાણ કર્યું એ જગ્યાના લોકો મેળા થાય છે. વધારેમાં વધારે મેળા એ એ ધાર્મિક છે. અને સરકારને અમારે એવી રજૂઆત છે કે જ્યારે નરેન્દ્ર આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે હતા ગુજરાતના મુખ્યમંત્રી, અને એ સમયે જે અમને જેવી રીતે પરમિશન આપતા હતા એવી રીતે અમને અત્યારની ભાજપ સરકાર બી અમને એવી રીતે પરમિશન આલે અને એસઓપીમાં છૂટછાટ આલે એવી અમારી નમ્ર અરજ છે. અને જો સરકાર તરફથી અમને આ વસ્તુમાં છૂટછાટ આપવામાં નહીં આવે તો અમે લોકો મેળા કરીએ તો અમારા મેળા પરમિશન મળતી નથી, એમને નુકસાન અમારે વેઠવું પડે છે. એટલે આવનારા સમયમાં શ્રાવણ મહિનાથી ચાલુ થતા ધાર્મિક તહેવારોની અંદર આ એસઓપીમાંથી અમને બેથી ત્રણ મુદ્દાની અંદર જો છૂટછાટ સરકાર તરફથી નહીં આપવામાં આવે તો ગુજરાત ખાતે લાગતા દરેક ધાર્મિક લોકમેળાનો અમે લોકો બહિષ્કાર કરીશું, બરાબર, અને અમે કોઈ મેળાનું આયોજન કરીશું નહીં અને કોઈ હરાજીમાં ભાગ નહીં લઈએ. ના, અમારી પાસે અમે લોકોએ લગભગ આ છેલ્લા અમે દોઢ વર્ષથી ગાંધીનગર ખાતે સચિવાલયમાં રાજકીય અધિકારી મંત્રી લોકોને, સરકારી કર્મચારીને અમે ઘણી બધી રજૂઆતો કરી, સીએમ સાહેબને કરી છે, ગૃહમંત્રી સાહેબને કરી છે, પણ અમારી કોઈ રજૂઆત સાંભળવા નથી આવતું. અમારે લોકોને બી ધંધો કરવો છે, અમારી રોજીરોટીનો સવાલ છે, પણ અમારે ના છૂટકે આજે આ નિર્ણય ઉપર આવવું પડે છે કે સરકાર જો અમારી આ બે ત્રણ વસ્તુમાંથી છૂટછાટ નહીં આપે તો આવનારા દિવસોમાં અમે કોઈ લોકમેળાનું આયોજન કરવા નહીં દઈએ.
રાજકોટમાં જે મેળા થયો હતો એ કોઈ જગ્યાએ સમજો કે એસઓપી જે છે એ એસઓપી પ્રમાણે કોઈ પણ જગ્યાએ મેળો કરવો શક્ય નથી, બરાબર છે. જે બી જગ્યાએ થયા મેળા, હા, જે બી મેળો થયો સાહેબ, એસઓપી બાબતે મને જાણકારી છે ત્યાં સુધી એસઓપીને લઈ અને કોઈ પણ એસઓપી પૂરી કરી શકે એવી રીતે કોઈ મેળો નથી કરી શકતું. એ રાજકીય ભલામણ અને સરકારી લોકોના તંત્રની રહેમ નજર હેઠળ જ મેળા થયેલા છે. બાકી એસઓપીનું પાલન કરી અને મેળો કરવો અશક્ય છે. રાજકોટની અંદર અમે માનીએ છીએ કે નેતાગીરીની કમીના હિસાબે આ અમે તકલીફ વેઠીએ છીએ અને અમારી તકલીફ દૂર થાય એવી અમારી સરકારને નમ્ર અરજ છે. હા, રાજકોટની પીડા આખું ગુજરાત ભોગવશે. જો અમને આવનારા દિવસોની અંદર આ એસઓપીમાંથી કોઈ પણ રાહત ના મળી તો અમે ઉગ્ર, આનાથી વધુ ઉગ્ર આંદોલન કરવા માટે બી સક્ષમ છીએ. બીજે મેળા પોતાની લાગવગથી, કોકના કરપ્શનથી અથવા તો કોઈની રાજકીય ભલામણથી ચાલુ છે. બાકી એસઓપી પ્રમાણે હાલમાં કોઈ મેળાનું આયોજન ચાલુ નથી.